લિખિત પર્યાવરણની પ્રેરણા બે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મંત્રીશ્રીએ પર્યાવરણની જાળવણી માટે અને પાર્કને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે પ્લાસ્ટિક વેસ્ટ વેટર મશીનનું ઉદઘાટન કર્યું અહીં પ્લાસ્ટિક રેતી સિમેન્ટ ચૂનો વગેરેને મિશ્રિત કરી બ્લોક્સ બનાવવા કામગીરી કરવામાં આવે છે જેથી પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણ બનાવવામાં મદદરૂપ બનશે મંત્રીશ્રીના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાર્કના સફાઈ કર્મીઓના પગ ધોઈ તેમની કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે જીતુભાઈની પોઝિટિવ બાબતે એટલે કે સરળ ભાષામાં બોલવું સરળ અને સાદગી છે પર્યાવરણનું મહત્વ સમજાવી પર્યાવરણની જાળવણી માટે શક્ય તેટલા તમામ પ્રયત્નો કરી ક્વોલિટી લાઈફ આપવા ઓક્સિજન માટે વૃક્ષોની મહત્તા પાણી બચાવો જેવા અનેક કામ કરી રહ્યા છે પાણી રોકવાનું કામ કરી સમાજ ઉપયોગી કામ કરી છે આ સાથે તેમણે જણાવ્યું કે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ પણ દરેક જગ્યાએ સમાજને ઉપયોગી અને સમાજને નુકસાન કરતા રેડ સિગ્નલ બતાવી રહ્યા છે

પહેલી વખત અમે એ પુસ્તક અમારા રામભાઈ માડીને અર્પણ કરેલું હતું જેમને પોટલાક બિલીવ આવી હતી લખત આ પુસ્તક અમે મારા ગામના જ ડૉક્ટર જીતુભાઈ ડોડીને અર્પણ કર્યું છે એમને લાખો ડોડી સમાજમાં લુપ્ત થતી બચાવવા માટે જે અભિયાન કર્યું હતું એના ભાગરૂપે અમે એમને આ પુસ્તક અર્પણ કરેલ છે અને આ પુસ્તકમાં આખા દુનિયાના સારા પર્યાવરણના વિચાર અને લેખોનું સંકલન કરીને અને એમાં મેં મારી થોડી જાત અનુભવ ઉમેરીને આ પુસ્તક સમાજને મેં પર્યાવરણને આવનાર પેઢીને વધારે જ્ઞાન મળે માટે આ પુસ્તકનું લખાણ કરવામાં આવ્યું છે પુસ્તકની વિશેષતા કે આખા દુનિયામાં સારામાં સારા લેખકોના એક જ બુકમાંથી તમને અમરથી લેખો મળી રહેશે કે હું મારું કામ કરું તો મારા મારા પૂરતા જ આવે પણ મેં આમાં બધા જ લેખકોને ન્યાય આપવા પ્રયત્ન કર્યો છે અને સમાજને અત્યારે જે ગ્લોબલ વોર્મિંગની જે અસરથી સમાજ જે ડિસ્ટર્બ થઈ રહ્યો છે તો ઓછા ખર્ચે અને સારા લેખો એક જ પુસ્તકમાં મળી રહે એવો અમારો પ્રયાસ છે હા એમાં પણ આજે અમે આ ઋષિભાઈના હાથે આજે અમે અમારા ઋષિભનમાં જે વેફરનું પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિક જે નથી વપરા ફરીથી નથી આપણે એનો યુઝ કરી શકતા તો એ પ્લાસ્ટિકનો મશીન લાવીને અને એમાંથી બ્લોક બનાવીને ફ્લાયસ અને ચૂનો નાખીને અમે એનો પણ એક આજથી એની શરૂઆત કરી છે તો ઋષિવનમાં નીકળતું ટોટલ પ્લાસ્ટિક અમે

તો એમને પણ મને નાસી પાસ કર્યો હતો હું બેન પાસે પણ આ ટકો લઈને ગયો હતો કે ભાઈ સરકારી કર્મચારીઓની તો અટક સાહેબ કાઢો બેન કાઢો પણ નહોતું કર્યું તો મેં એવું નક્કી કર્યું કે હું બા બધાનો ચેલો હું તો હું મારી ગ્રીન ગ્લોબર બ્રિગેડ બનાવીશ તો એમાં હું અટક નહીં રાખું હિન્દુ સમાજ આ અટક કરીને હજારો વર્ષથી આપણે આ પસાદ જાતિઓને જે આપણે અન્યાય કરી તો એનું આ એક નાનું તર્પણ છે મેં પહેલાં પણ એક તુરી સમાજમાં જઈ અને પંચોતેર હજાર માણસોને મેં માફી માગી હતી અને મારા ગ્રીન કમાન્ડો અટક મુક્ત અઢાર લાખ જેવા અમે બનાવ્યા છે તો એમાં અમે અટક નથી રાખી તો અમે સમાજને એક મેસેજ આપવા માંગીએ છીએ કે ભાઈ અટક અટક વગરનો જો સમાજ ખાલી હિન્દુ હોય તો એ જ લખો મુસ્લિમ હોય તો એમ લખો જે જે હોય અને ગામનું સરનામું લખો એના પ્રયાસ રૂપે તો આ મારા પાર્કનું મારું જે સફાઈ કામદાર એટલે મો એમને ઈશ્વરના દૂધ સમજુ છું તો આવડો મોટો મારો ત્રણસો એકરનો પાર્ક જો એ સાચવતા હોય તો એમનું ઋણ ઉતારવા માટે મોદી સાહેબ અને યોગી સાહેબે તો પગ ધોયા હતા ગઈ સાલ કે એના પહેલાં તો મેં પણ હું એમના ઘરેથી એમનું ખાવાનું મંગાવીને જમું છું ઘણી વખત સફાઈ કામદારનું તો આજે મારે તમને બતાવવા માટે કે ભાઈ જો આજે આવડા મોટા માણસો આ ઋષિભાઈના આટલા બધા ભેગા થઈને જો એમનો પગ ધોઈ શકતા હોય તો કમસે કમ આપણે હવે એમને અપનાવીએ અને આપણા મંદિરોમાં અને બધામાં આપણે એમને સાથે રાખીએ અને આ અટક જે દેશને પીસો એટલે હજારો વર્ષથી જે આપણે નડી રહી છે એમાંથી મુક્ત દેશને કરીએ એવું અમે વિધવાઓનું પણ કામ કર્યું મારા બાળકના લગ્નમાં અઢાર હજાર વિધવાઓ અમે બોલાવી અને એમને પણ આવા પુષ્કરમાંથી મુક્ત કરવા માટે અમે પ્રયત્ન કર્યો એવું રોડ ઉપરથી મરેલા પ્રાણીઓ ખેંચીને પણ અકસ્માત મુક્ત રોડ બને એના માટે પ્રયત્ન કર્યો મોબાઈલ છોડીને મોબાઈલ વગર પણ જીવી શકાય છે સારું કામ કરી શકાય છે એનો પણ પ્રયત્ન કર્યો તો સમાજને સારું એક માર્ગદર્શન મળે એના માટેના અમારા આ ગ્રીન બ્રિગેડના આ બધા ટ્રસ્ટીઓ જે બાય હાર્ટથી આ કામ કરી રહ્યા છે એક પણ રૂપિયો કોઈનો પણ લીધા સિવાય આ ટ્રસ્ટ અમે અમારા પોતાના ખર્ચથી અને સમાજને અમે આવનાર પેઢીને સારું પર્યાવરણ મળી રહે અને ચોખ્ખી હવા પૈસા તો આપણે આપીશું પણ ચોખ્ખી હવા અને પર્યાવરણ આપીને આપણે જો મરીએ તો આપણે સાચા માનવ કહેવાઈએ થેન્ક યુ આભાર